મિત્રો, મારી ઉમેશ સોસાર ચેનલ ઉપર તમારું સ્વાગત છે. અમે આવી ગયા છે pavagadh. તો આ તમે જોઈ શકો છો અહીંનો નજારો કેટલો સરસ છે. આ જોઈ શકો છો તમે નજારો. અમે pavagadh પહોંચી ગયા છે. હવે થોડા સમયમાં અમે ઉપર જઈ રહ્યા છીએ, તે બી બતાવીશું. કેટલો લોંગ ચાલીને આવ્યા છે. હું તો કાલે પણ આવ્યો હતો ને આજે પણ આવ્યો છું, એટલે આપણે તો બે બે ઉપર આવ્યા છીએ. હવે ઉપરનો નજારો બતાવીએ, તો જોતા રહેજો અમારો વીડિયો પૂરો. આ તમે નજારો જોઈ શકો છો, કેટલો સરસ છે. આજે મારા ભાઈ જે બહુ થાકી ગયા છે એટલે આગળ આગળ ચાલે છે, એમના પર બી ફોકસ કરો. આજે મારા ધર્મેશભાઈ અને જે એક છે અમારો ભાઈ, તે પોતે વીડિયો શૂટ કરે છે, એટલે એમને ઉપર જઈને બતાવીશું. એટલા માટે હવે આટલા પગથિયા ચડવાના છે, પછી ફાઇનલી આપણે ઉપર પહોંચી જઈશું. ઉપર આવી ગયા છે, હવે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છે. ચાલો. ફાઇનલી અમે પહોંચી ગયા મહાકાળી માતાના મંદિરે. જોઈ શકો છો પબ્લિક, શ્રદ્ધાંજલિ પણ જોઈ શકો છો.
ચાલ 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 ચાલ.
આ જોઈ શકો છો એનો માહોલ બી,
પછી અહીંયા બાજુ આવી.
કેટલું શ્રદ્ધાંજલિ આવ્યા છે, ક્યાં ક્યાંથી આવતા હશે તો આપણને નથી ખબર, પણ બહુ દૂરથી આવે છે બધું પબ્લિક. આ મંદિરનો નજારો બતાવી દઉં. ચોખ્ખી મંદિર, ચોખ્ખી મંદિર. આ મંદિરનો નજારો.
હાલો.